देखो, ये समाज की रीत है, है? दुख में साथ रहेंगे तेरे, सुख में साथ रहेंगे तेरे, दुख में मुंह मोड़ेंगे। दुनिया वाले तेरे होकर तेरा ही दिल तोड़ेंगे और देते हैं भगवान को धोखा, फिर इंसान को क्या छोड़ेंगे। ये फितरत है इस संसार की, इस समाज की। साहब, सुर नर मुनिवर सबकी रीति, સ્વાર્થ બિન નર કરે નહીં પ્રીતિ. સાધારણ વ્યક્તિની તો શું વાત કરી, પણ ઋષિ મુનિ, સુર નર મુનિવર, દેવતાઓ અને મુનિવર સબકી રીતિ, મુનિઓમાં પણ દેવતાઓમાં પણ જો સ્વાર્થ વૃત્તિ હોય તો આ તો સાધારણ ઇન્સાન છે સાહેબ. બાત બન ગઈ તો બસ સ્વાર્થ પૂર્ણ થઈ ગયો ને દક્ષ સજીવન થઈ ગયા. એટલે બધા એક પછી એક મહાદેવના ચરણમાં ધ્યાન દેના પ્રણામ કરીને બધા નીકળી ગયા. પણ સાહેબ, મારે તમને એ વાત કરવી છે કે કોઈ પણ દેવ કે કોઈ પણ દેવતા ભગવાન શંકરને એક વખત પણ એમ ન કહ્યું કે સતીએ જે દેહનો ત્યાગ કર્યો છે અમને એનું દુઃખ છે, હે મહાદેવ, અમને એનું દુઃખ છે. ઓહો, આજે એકલા મારા મહાદેવ કંખલમાં ઊભા છે ને જે સતીનો જે દેહ હતો એ દેહની નજદીક ગયા, પણ જલતો દેહ જોયો. સાહેબ, શંકર જેવી મહાસત્તા આજ પાગલ બની ગઈ, વિચલિત થઈ ગઈ. એ જરા વૈરાગી છે, આ ક્યારે આસક્ત ન થાય, આ વિરક્ત છે. પણ છતાં આજ ભગવાન શંકર ને દ્રવીભૂત કરી દીધા. આજે સતીના વિરહે ચીસ પાડી છે કંખલમાં. ભગવાન શંકર જેવી મહાસત્તા આજ ભાંગીને ભૂખો થઈ ગઈ, ઢળી પડ્યા છે. અને પછી તો એ સતીના દેહને નિર્ણય કર્યો, હું કૈલાસમાં લઈ જઈશ. ખભા પર ધારણ કરી અને જ્યાં કૈલાસ તરફ પ્રયાણ કર્યું. ભગવાન નારાયણ વિચાર આવ્યો કે જો કૈલાસમાં લઈ જશે તો સજીવન કરશે, અને સજીવન કરશે એમાં સતીની ઈચ્છા નથી, કારણ કે ભૂલ થઈ હતી ને, ભૂલ થઈ હતી. ભગવાન શંકર ના કહી હતી, રામની પરીક્ષા કરી હતી ત્રેતા યુગમાં. રામની આગળ સીતાનું રૂપ લઈને હેલા હતા, અને ત્યારે રામે પોતાનું ઐશ્વર્ય બતાવ્યું અને પાછળ વળીને જોયું, પણ ત્યાં તો બધી દિશાઓમાં રામ જોયા. મૂર્છા આવી ધરતી પર ઢળી પડ્યા. જાગૃત થયા ત્યારે ખાતરી થઈ કે અવતાર થઈ ચૂક્યો છે. ભગવાન શંકર પાસે આવીને કહ્યું, ભગવાન શિવે કહ્યું, દેવી પરીક્ષા કરી, આપણું શાસ્ત્ર કહે છે કે ભવાની જૂઠું બોલ્યા છે. ભવાની એમ કીધું મેં પરીક્ષા નથી કરી. ત્યારે ભગવાન શંકરે સમાધિ લગાવી, સમાધિમાં જોયું તો ખબર પડી કે આને તો મારી માં જાનકીનું રૂપ લીધું. કારણ કે ભગવાન શંકરના કોઈ ઈષ્ટ હોય તો રામ છે અને રામના ઈષ્ટ હોય તો ભગવાન મહાદેવ છે. સાહેબ, આ બંને તત્વ એકબીજાને પૂરક છે. અને મારી માનું રૂપ લીધું. એ સમય ભવાનીને કઈ કહ્યું નહીં, પણ કૈલાસમાં આવ્યા ને, એ કૈલાસમાં આવતાની સાથે જ પેલું કાર્ય એ કર્યું કે બાજુમાં આસન હતું વામ ભાગે. આપણું શાસ્ત્ર કહે છે પત્ની હોય ને એને બાજુમાં બેસાડાય અને મા હોય ને એને સામે બેહાડાય. સાહેબ, આ સંસ્કાર છે. સામે બેહાડીને પૂજા કરાય. એટલે શું કર્યું કે બાજુમાં આસન હતું ને ઉઠાવી અને સન્મુખ મૂકી દીધું. જે આકાશમાં આકાશવાણી છે, ધન્ય ધન્ય હે મહાદેવ, આવો સંકલ્પ પૂર્વે કોઈ કર્યું નથી, કરવો પણ કઠિન છે. ત્યાં આ શબ્દ જ્યાં ભવાનીના કાને પડ્યા ત્યારે ભવાની બોલી ઉઠ્યા કે પ્રભુ આપે કોઈ સંકલ્પ કર્યો? એ જ્યાં પૂછવા જાય ત્યાં બાજુમાં આસન ન જોયું પણ સન્મુખ જોયું કે ભવાની મનોમન સમજી કે નક્કી મારા સ્વામીએ મારો ત્યાગ કર્યો છે. એટલે પતિનું સુખ જતું રહ્યું. આ ભૂલના કારણે સત્ય નિર્ણય કર્યો કે હવે હું દેહને પાડી નાખીશ અને ફરીથી બીજો જન્મ ધારણ કરી તપ કરી અને મહાદેવની પ્રાપ્તિ કરીશ. આ નારાયણ જાણે છે. એટલે ભગવાન નારાયણે કહ્યું, સુદર્શનને આજ્ઞા કરી કે જાઓ સતીના દેહના ટુકડા કરી નાખજો. આકાશ માર્ગે ભગવાન શંકર જાય છે, ખભા પર દેહને ધારણ કરી. ત્યાં પાછળથી સુદર્શન એક પછી એક, એક પછી એક, એક પછી ટુકડા કરવાનો પ્રારંભ કર્યો. આપણો શાસ્ત્ર કહે છે એકાવન ટુકડા એ સુદર્શને કર્યા છે અને એ એકાવન સ્થાનો પર એ ટુકડા પડ્યા ત્યાં એકાવન શક્તિપીઠની સ્થાપના થઈ છે. યાદ રાખજો, મૂળ શક્તિપીઠ આ સંસારમાં એકાવન છે. જ્યાં જ્યાં માતાજીના અંગ પડ્યા, જ્યાં માતાજીના નયન પડ્યા ત્યાં નયનનું મંદિર બંધાણું, જ્યાં માતાજીના એ કેશ પડ્યા ત્યાં કેશનું મંદિર બંધાણું, જ્યાં માતાજીના ચરણ પડ્યા ત્યાં ચરણનું મંદિર બંધાણું, જ્યાં માતાજીના હસ્ત પડ્યા ત્યાં હાથનું મંદિર. એવી રીતે એકાવન અંગ જ્યાં પડ્યા છે ધરાતલ ઉપર ત્યાં એકાવન શક્તિપીઠની સ્થાપના થઈ છે. અને કૈલાસમાં આવ્યા અને કૈલાસમાં આવી અને જ્યાં જોયું તો સતીના દેહને ન જોયું, ભગવાન નારાયણને જોયા છે. ભગવાન નારાયણે બધો વૃત્તાંત કહી સંભળાયો, પ્રભુ અવિવેક થાય તો માફ કરજો, પણ સતીની ઈચ્છા નથી. ભગવાન શંકર ભગવાન નારાયણ તો પ્રણામ કરીને જતા રહ્યા. ભગવાન શંકરને વૈરાગ આવ્યો છે. આમ તેમ હવે ભટકવા લાગ્યા. સતીના દેહ વિદાયે એટલા બધા વિચલિત કરી દીધા ભગવાન શંકરને કે પોતાનું એક સમય બ્રહ્મત્વ પણ ભૂલી ગયા કે હું કોણ છું. આટલી હદ સુધી ભગવાન મહાદેવને વિચલિત કરી દીધા છે, પાગલ બનાવી દીધા છે સતીના વિરહ સાથે.